દસાડા પી.આઈ. વાય જે ઉપાધ્યાયનું ઉમળકાભેર વિદાય સમારંભ યોજાયો. એક ઉમદા કર્તવ્ય નિષ્ઠાવાન અધિકારી આ વિસ્તારમાં ફરજ દરમિયાન સારી કામગીરી કરી હતી. ક્યાંક રાજકીય ભોગ બની આ વ્યક્તિની બદલીથી વેપારી વર્ગ અને સામાન્ય લોકો માટે આવા અધિકારીની ખોટ વર્તાશે. દસાડા ઉપ સરપંચ ફારૂક મલિક, માજી સરપંચ દિલાવરભાઈ બસીર મલિક, દસાડા ગ્રામના દરેક સમાજના આગેવાનો, વેપારીઓ, આજુબાજુ ગામના અને વણોદ ગામના સલાહકાર સમિતિના ચેરમેન લાલજીભાઈ શિવાભાઈ પટેલ તથા વણોદ ગામના એવા મનુભા કાંતિલાલ ભૂદેવ તથા એચવાડાના માજી સરપંચ શ્રી મનુભાઈ ભવનભાઈ જાદવ તથા વણોદ ગામના સામાજિક સેવા ભાવિ કાર્યકર દસાડા પોલીસ સ્ટેશનના પી.આઈ સાહેબ શ્રી મુલાકાત કરી ફલહાર તથા ફોટા શુભેચ્છા ફોટો અર્પણ કરી પીઆઈ સાહેબ શ્રીનું સ્વાગત કરી તેમની સારી કામગીરી બિરદાવી હતી અને એમને અભિનંદન પાઠવ્યા. HX 24 news Gujarati સાથે મિન્હાજ મલિક, સુરેન્દ્રનગર.